શહેર ના તિલકનગર વિસ્તારમાંથી સ્વાને ફાડી ખાધેલી હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું. ભાવનગર શહેરમાંથી નવજાત શિશુને શ્વાન દ્વારા ફાડી ખાધેલી હાલતમાં મળી આવ્યું. શહેર ના તિલકનગર વિસ્તારમાં મળી આવ્યું મૃત હાલતમાં નવજાત શિશુ. તિલકનગર વિસ્તારમાં રોડ પરથી નવજાત શિશુને શ્વાન દ્વારા ફાડી ખાધેલ હાલતમાં મળી આવતા પોલીસ દોડી આવી. પોલીસ દ્વારા નવજાત શિશુને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપેલ. નવજાત શિશુના વાલી કોણ છે? શ્વાન ક્યાંથી નવજાત શિશુને લાવ્યો? નવજાત શિશુનું મૃત્યુ થયું હોય અને તેની અંતિમ વિધિ કરેલી હોય ત્યાંથી શ્વાન લઈને આવ્યો કે કેમ, તે સમગ્ર મામલે ઘોઘા રોડ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી.